આગામી 7 દિવસ વરસાદની નથી કોઈ જ શક્યતા, વાતાવરણ રહેશે સૂકું. હવામાન વિભાગે કરી છે આગાહી. હવામાન વિભાગ અનુસાર કચ્છથી લઈ નવસારી સુધી ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે, એવામાં વરસાદની કોઈ જ સંભાવના નથી. તો આવતીકાલથી ગરમીમાં વધારો થશે. હવામાન વિભાગના મતે 2થી 3 ડિગ્રી તાપમાન વધશે. આજે અમદાવાદ, સુરેન્દ્રનગર અને ભુજમાં 35 ડિગ્રી તાપમાન નોંધાયું. તો હવામાન નિષ્ણાત અંબાલાલભાઈ પટેલનું કહેવું છે કે 7થી 12 ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ વરસશે. અંબાલાલ પટેલના મતે 16 ઓક્ટોબર આસપાસ પશ્ચિમી વિક્ષેપ આવી શકે છે, જેને લઈ 16થી 22 ઓક્ટોબર દરમિયાન હળવોથી સામાન્ય વરસાદ વરસશે. 22 ઓક્ટોબર બાદ સવારના સમયે ઠંડીનો અહેસાસ થશે. આગામી 7 દિવસ વરસાદની નથી કોઈ જ શક્યતા, વાતાવરણ રહેશે સૂકું. હવામાન વિભાગે કરી છે આગાહી. હવામાન વિભાગ અનુસાર કચ્છથી લઈ નવસારી સુધી ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે, એવામાં વરસાદની કોઈ જ સંભાવના નથી.